ખાતે ટ્રાફિક સિગ્નલનું અમલવારી શરૂ થતાં સિગ્નલનું ટાઇમ મેનેજમેન્ટ બરોબર ન હોવાના કારણે ટ્રાફિક સમસ્યા ખૂબ જ વિકેટ પરિસ્થિતિ સર્જી રહી છે તેમજ આજુબાજુના દુકાનદારોને પણ ખૂબ જ અગવડતા પડી રહી છે તે ઉપરાંત સીતાનગર ચોકથી વિશ્વકર્મા વચ્ચે કોઈ પણ જાતનું ક્રોસિંગ આપેલ ન હોવાના કારણે લોકોને ખૂબ જ દૂર સુધી યુટર્ન લેવા જવું પડતો હોવાના કારણે લોકો શોર્ટકટ માટે રોંગ સાઈડમાં ખૂબ મોટા પ્રમાણમાં ચાલે છે તો તેનું પણ નિરાકરણ લાવવું કારણ કે સીતાનગર ચોકથી રોંગ સાઈડ ની અંદર પાંચ હજારથી વધારે લોકોની પર કલાકે અવર જવર રહેતી હોવાના કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો રોંગ સાઈડમાં ચાલે છે તો આ રોંગ સાઈડમાં ચાલવાનું બંધ થાય તે માટે વચ્ચે કોઈ પણ એક જગ્યાએ ક્રોસિંગ આપવું જેથી રોંગ સાઈડની સમસ્યાથી અને ટ્રાફિકની સમસ્યાથી છુટકારો મળી શકે અનેક વાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ નહીં આવતા પૂર્વ શિક્ષણ સમિતિ સદસ્ય સુરેશભાઈ સુહાગ્યા દ્વારા તંત્રને તાત્કાલિક ધોરણે યોગ્ય નિકાલ લાવવા અપીલ કરવામાં આવી હતી જી મારું નામ સુરેશભાઈ સુહાગ્યા પૂર્વ સભ્ય નગરપાતની શિક્ષણ સમિતિ સુરત આજરોજ જે આ વિરોધ છે એ જે ટ્રાફિકના નિયમો હમણાં નવા અમલમાં મૂકવામાં આવેલા છે સિગ્નલના એનો વિરોધ છે કારણ કે કોઈપણ નિયમનો અમલ કરતાં પહેલાં લોકોને એની સુવિધા પૂરી પાડવી જોઈએ આ ટ્રાફિક સિગ્નલના જે નિયમનો અમલ કરવામાં આવેલો છે સીતાનગર ચોક ખાતે પરંતુ તેની સામે લોકોને કોઈપણ જાતની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં નથી આવી નથી કોઈપણ જાતને ક્રોસિંગ આપવામાં આવેલા નથી કોઈપણ જાતનો સર્વિસ રોડની સુવિધા આપવામાં આવી જેના કારણે આજે ટ્રાફિક સમસ્યાનો ખૂબ મોટી અસર અહીંયા જોવા મળી રહી છે એના કારણે આ બાજુ જે ધંધા રોજગાર છે લોકોના એ પણ ઠપ થઈ રહ્યા છે કારણ કે અર્ચના સ્કૂલથી સીતાનગર ચોક અને સીતાનગર ચોકથી વિશ્વકર્મા જંક્શન સુધી જે વિસ્તાર છે એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લોકોનું રેસિડન્સ આવેલું છે અહીંથી સીતાનગર ચોકથી વિશ્વકર્મા જંક્શન બાજુ જઈએ તો સામેની સાઈડ એક પણ ક્રોસિંગ નથી આપવામાં આવેલું નથી સર્વિસ રોડ આપવામાં આવેલો એના કારણે લોકોને ના છૂટકે રોંગ સાઈડમાં જવું પડે છે અને રોંગ સાઈડમાં જવાના કારણે ઘણીવાર અકસ્માતો થાય છે ઘણીવાર લોકોનો એકબીજા સાથે ઘર્ષણ પણ થઈ રહ્યું છે પરંતુ આ તમામનું નિરાકરણ લાવવા વગર જ આ સિગ્નલ ચાલુ કરી દેવામાં આવ્યા છે એનું પણ ટાઈમ મેનેજમેન્ટ ન હોવાના કારણે લોકોને કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ રહેવું પડે છે એટલે આનું જે નિરાકરણ આવે એ માટે આજે આ દુકાનદારો અને લોકોનો વિરોધ થઈ રહ્યો છે આની અમે કમિશનરશ્રીને પણ રજૂઆત કરેલી છે અને આપના માધ્યમ થકી અમે ગેહલોત સાહેબને પણ કહેવા માગીએ છીએ આપ રૂબરૂ સ્થળ ઉપર આવો અને આ સમસ્યાનું કાયમી નિરાકરણ અને કાયમી સમાધાન થાય એ પ્રમાણેનો રસ્તો લાવો તમે મારું નામ વિપુલ ભૂટાણી છે તો મારે અહીંયા શ્રીજી નોવેલ્ટી દુકાન છે ઘર કોઈ આ તમે જે રસ્તામાં અત્યારે જોઈ રહ્યા છો એ રોંગ સાઈડમાં એને ફરજીયાત જવું પડે એવું છે કારણ કે અહીંયા કોઈ સિગ્નલ આપેલો નથી અહીંયા કોઈ સિગ્નલ આપેલો નથી અને કોઈ અહીંયા પોઈન્ટ આપેલો નથી એટલે માણસોને અહીં રોજથી હજાર બે હજાર ગાડીઓ જાય એને ફરજિયાત માટે તમારે સિગ્નલ આપવો પડે પછી તમે સિગ્નલ શરૂ કરો